કે સંજયભાઈ, આ 1.5 લાખની વસ્તુ તમે 76,000માં કેમ આપ?
અરે વસ્તુ હાજર જ છે ને, અને વસ્તુ વોરંટી ગેરંટી વાળી વસ્તુ છે, તમે જોવો તમ તારે.
અમે જોઈ છે, અમને બહુ સારી લાગી છે. અમને વિશ્વાસ નથી આવતો કે 1.5 લાખની વસ્તુ 76,000માં.
હા છે ને આપણી પાસે.
અમને Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો તમને લોકોને એમ થતું છે અત્યારે વ્લોગ કેમ સ્ટાર્ટ કર્યો? તો અમે લોકો અત્યારે જઈએ છીએ માંધાતા ગ્રુપમાં, કે જેમ કે બહુ એટલે બહુ સારો કરીયાવર મળે છે છોકરીઓ માટેનો. તો અમે લોકો અત્યારે જઈએ છીએ. અમારી પૂરી ફેમિલી અત્યારે અમારી હારે આવે છે, એટલે અમે લોકો જઈએ છીએ. અત્યારે છોકરીઓનો બહુ એટલે બહુ સારો કરીયાવર મળે છે. અમે 2-3 જણાનો કોન્ટેક્ટ કર્યો છે અને મારી ખુદની બેનને પણ ત્યાંથી લીધો છે. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો, અમે લોકો ત્યાં જઈને જ તમને મળીએ. કે અમને વિશ્વાસ નથી આવતો કે 76,000માં દીકરીઓ માટે એટલી સારી સારી વસ્તુ મળે છે અહીંયા. તો તમે કોની રાહ જોવો છો? જય માંધાતા ગ્રુપમાં એટલી સારી વસ્તુ મળે છે દીકરીઓ માટે, તો આપણે જઈએ જોવા. અને ફર્નિચરની વસ્તુ તો કેવી છે તમે ખાલી જોવો. અમે લોકો જોવા આવ્યા છીએ, અમે કયું ના જોઈએ છે. તો ચાલો તમે પણ કેવા સારા છે, તમે ખાલી જોઈ શકો છો કે આ બેડ દીકરીઓ માટે કેટલા સારા છે, તમે જુઓ. તો ચાલો આપણે સંજયભાઈને મુલાકાત લઈએ કે સંજયભાઈને પૂછવીએ કે કેટલા કેટલા અમે પેકેજ કેટલા કેટલા છે. ચાલો તો સંજયભાઈ, આ 1.5 લાખની વસ્તુ તમે 76,000માં કેમ આપ?
અરે વસ્તુ હાજર જ છે ને, અને વસ્તુ વોરંટી ગેરંટી વાળી વસ્તુ છે, તમે જોવો તમ તારે.
અમે જોઈ છે, અમને બહુ સારી લાગી છે. અમને વિશ્વાસ નથી આવતો કે 1.5 લાખની વસ્તુ 76,000માં.
હા છે ને આપણી પાસે.
અમને પણ એટલી ટ્રાફિક હતી અને રાતે પણ અમે અત્યારે આવ્યા છીએ, અમે જોઈ છે તમારી ટ્રાફિક બહુ એટલે બહુ છે અહીંયા. તો લે દિલીપભાઈ, તમે પણ થોડીક અમને માહિતી આપો ને તમને ખબર પડે ને.
આપણે જે આ દીકરીઓને આપી છે એવી સર્વ જ્ઞાતિની દીકરીઓને આપણે આ રાહત દરે અમે આ કાર્ય શરૂ કર્યું છે. અમારે આ 5 વર્ષ પૂરા થયા છે ને હવે છઠ્ઠું વર્ષ આ પહેલા નોરતાથી બેસશે. ને અમે જે આ વસ્તુ આપી છે એ અમે શું છે બધેથી હોલસેલમાં લઈને અમારું પોતાનું મેન્યુફેક્ચર છે, કબાટનું, બેડનું, સોફાનું, બધાયનું અમારું પોતાનું મેન્યુફેક્ચર છે ને નજીવી કિંમતે એમને અમે દીકરીઓને આ સેવાનું કાર્ય શરૂ કર્યું છે ને એના હિસાબે તમને આ વસ્તુ અમે સસ્તું આપી શકીએ છીએ. તમે બહાર ગમે આખા ગુજરાતમાં તમે ફરશો, એક એક વસ્તુ લેવા જશો એટલે તમને આ 1.5 થી 2 લાખ રૂપિયાની વસ્તુ પડશે ને એ અમે તમને માત્ર ને માત્ર 76,000 રૂપિયામાં આપશું. 255 નંગ આવશે.
76,000માં.
હા,
અમને વિશ્વાસ નહોતો આવતો તો મેં કીધું મુલાકાત કરી આપણે સંજયભાઈની ને એની બધાની, તો આપણને ખબર પડે કે આ વસ્તુ સાચી છે કે ખોટી છે એમ. તો અમે તમારી મુલાકાત લીધી.
100% સાચી, 100% સાચી વસ્તુ છે ને આમાં એક પણ રૂપિયાનું છેતરાવાનું આવશે નહીં.
ને અમારું આ ઓલ ગુજરાતમાં અમારે માંધાતા ગ્રુપનું નામ છે ને અમારી ઘણી શાખાઓ હાલે છે બધે, પણ અમારી મેન શાખા અહીંયા સુરતમાં આવેલી છે અને અહીંયા સુરતમાં જ અમારી ફેક્ટરી ને બધાનું અમારું પોતાનું જ તે મેન્યુફેક્ચરિંગ છે.
રૂબરૂ અમને બધી વસ્તુ દેખાડશો, તમને ખબર પડે ને, માહિતી થોડીક મળે ને કે સાચું છે કે ખોટું છે.
ના ના, સાચું જ છે. વસ્તુ આપણી પાસે હાજર જ પડી છે. તમને બધી વસ્તુ બતાવું છું.
હાલો.
હા, હાજરમાં જ પડી છે આપણી પાસે તમ તારે બધી વસ્તુ.
તો ચાલો આપણે જઈએ.
હા, આવી જાઓ આ બાજુ. બોસ કંપનીનું ઇલેક્ટ્રોનિક વસ્તુ આવશે, એમાં ઇસ્ત્રી આવશે અથવા સેન્ડવિચ મશીન આવશે, બ્લેન્ડર આવશે, ઓરેવા કંપનીનો પંખો આવશે, 2 વર્ષની ગેરંટી અને વાસણમાં લાઈફ ટાઈમ ગેરંટી આવશે. આપણે વર્લપુલ કંપનીનું ફ્રીજ આવશે આપણે.
તો
બીજું પેકેજ પણ છે ને અહીંયા
હા, 76,000 વાળું પેકેજ છે.
બીજું
વાસણ સેમ ટુ સેમ આવશે, 12 12નો સેટ બે આમાં આવશે, એ આમાં આવશે. એમાં પણ વોરંટી ગેરંટી વાળી વસ્તુ છે. બોસ કંપનીની ઇસ્ત્રી એમાં પણ આવશે. પછી આપણે 45,000 વાળું પેકેજ છે, 45,000 વાળું.
તો આમાં આપણે 3 પેકેજ આવે છે.
હા, આપણે 3 પેકેજ આવે છે.
3 પેકેજમાં વસ્તુ કેટલી કેટલી આવે છે ત્રણે પેકેજમાં?
જો આપણે 3 પેકેજનું અહીં બોર્ડ મારેલું છે. 76,000 વાળું પેકેજ છે, એમાં 255 વસ્તુ આવશે આપણે. અને 60,000 વાળું છે, એમાં 225 વસ્તુ આવશે. 45,000 વાળું પેકેજ છે, એમાં 205 વસ્તુ આવશે. અને નાનામાં નાનું પેકેજ છે 35,000 વાળું, એમાં 155 નંગ આવશે.
155.
હા, વસ્તુ બધી એની સેમ ટુ સેમ આવશે. આના કરતાંય તમારે વસ્તુ અલગ બનાવવી હોય તો આપણી પાસે હાજર છે.
ઓકે, તો તમે જોઈ શકો છો અહીંયા બહુ એટલે બહુ સારી વસ્તુ મળે છે. દીકરીઓ માટે તો બહુ એટલે બહુ સારી મળે છે. તો તમારે લોકોને જો પણ તમારે આવવું હોય તો સુરતમાં પણ છે અને બીજી જગ્યાએ કઈ જગ્યાએ?
આપણે સુરત છે, બોટાદની બાજુમાં જનડા છે, ત્યાં પણ છે. રાજસ્થાનમાં પણ આપણી શાખા છે, 4-5 જગ્યાએ છે. પણ મેઇન ડીલરશીપ અહીંથી બધે સામાન જાય છે.
મેન ડીલરશીપ આવડી મેન એજન્સી આવડી આ છે, મેન એજન્સી આવડી આ છે.
હા હા
હજી તમને અલગ વસ્તુ પણ છે, એ પણ તમને સંજયભાઈ દેખાડે છે. અને ઓલા મારા મામા છે, એ પણ તમને સારામાં સારી સર્વિસ આપે છે. કોઈ પણ વસ્તુ ઇલેક્ટ્રિકની બગડી હોય તો તમને સારી કરીને વોરંટી હોય એ પ્રમાણે કરીને આપે.
તો ચાલો, અમને લોકોને બહુ એટલે બહુ કરિયાવર સારો લાગ્યો છે. દીકરીઓ માટેનો તો બહુ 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 એટલે બહુ સારો છે. ચાલો તો આપણે આગળ જોઈએ, કેમ કે શેટીને એવું તો હજી બાકી છે બધું. આની જે પેકેજમાં આવે છે એ આ બધી,
હા, આપણે 25 કલર ને 25 ડિઝાઇન હાજર છે મારી પાસે.
હા
કોઈ પણ કલર તમે પસંદ કરી શકો છો. હા, આમાં 10-10 વર્ષની વોરંટી છે. લાઇટિંગ બેડ છે.
બતાવે છે આપણે.
લાઇટિંગ સાથે આવશે.
લાઇટિંગ સાથે.
હા, આમાં 7-8 ડિઝાઇન છે આપણી પાસે, અંદર કોઈ બી ડિઝાઇન તમે પસંદ કરી શકો.
જો આની ડિઝાઇન એટલી છે, આની 5 ડિઝાઇન લાગે છે.
હા, 5 ડિઝાઇન અલગ અલગ, કોઈ બી કલર તમે કહો એ કલર બનાવી આપીશ તમને.
ઓકે, તો જો આ બધા જ બુકિંગ કરવા જ વાટે છે. બુકિંગ માટે તો આવ્યા જ ને આ બધા.
હા, આ લોકો બુકિંગ માટે આવેલા છે, ઓફિસમાં પણ બેઠા છે માણસો.
ઓફિસમાં પણ બેઠા છે બધા.
હા, એ બધા બેઠા.
જો કે તમને દેખાતા હશે.
સવારના 7 વાગ્યાના એક ધારા બુકિંગ કરે છે અને રાતના 10:30 થયા છે, તો બુકિંગ તો શરૂ જ છે હજી. કેમ કે સારી વસ્તુ હોય એના તો બધા આવવાના જ છે, પણ કેમ કે તમે પણ આવો, ભૂલ ખાઈ જતા નહીં. સારી વસ્તુ તમે એકવાર આવો માંધાતા ગ્રુપ. એટલે અમારા મામા છે, થોડીક તમને પણ માહિતી દે છે.
આ રીતની ફૂલ વેરાયટી ડિઝાઇનમાં મળી રહે તમને. જેટલી જોઈએ 25થી 50 ડિઝાઇનો આપણી પાસે ફૂલ હાજર સ્ટોકમાં રહે. ને આપણું પોતાનું મેન્યુફેક્ચર છે એટલે તમને આખા ગુજરાતમાં તમે ફરી લેશો પણ તોય આ ભાવમાં તમને ક્યાંય જોવા નહીં મળે. ને આટલી સસ્તી વસ્તુ આખા ગુજરાતમાં તમને ક્યાંય મળશે નહીં. એમાં ને એમાં તમને લોખંડના બેડ પણ આપવામાં આવશે ગાદીવાળા, પછી આ સાદા બેડ પણ આપવામાં આવશે, પ્લસ આ હેડ બોક્સવાળા બેડ પણ મળશે.
બધાને આપણને કબાટના અને શેટીના બેયના આપણને સેમ મળી રહે.
આ સેમ મળી રહે તમારે જે કબાટ તમે લ્યો એ ટાઈપની તમારે સેમ બેડ ને સેમ ટીપાઈ ત્રણે સેમ પેરમાં જ મળી રહે, સેમ કલરમાં જ તે. ને આ નહીં નહીં બધી અલગ અલગ વેરાયટી આવશે, ડિઝાઇન આવશે. ને આપણી પાસે ફૂલ આપણું પોતાનું મેન્યુફેક્ચર હોલસેલ છે એટલે ફૂલ સ્ટોકમાં આપણી પાસે જો માલ એ ફૂલ સ્ટોકમાં પડ્યો
જો અહીંયા બહુ એટલે બહુ સારી વસ્તુ મળે છે, તો તમે લોકો પણ અહીંયા ક્યારે ભૂલ નહીં ખાતા. તમે પણ અહીંયા આવો તો તમને ખબર પડે. તો ચાલો આપણે હજી આગળ જોવાના છે સોફા નહીં.
છે. આ રીતના સોફાની
જો સોફા,
આ બધી અલગ અલગ સોફાની વેરાયટી પણ મળી રહે. જે કલર તમારે જોતો એ બધું મળશે. અલગ અલગ બધી ડિઝાઇનો આવશે આમાં.
જો તમે લોકો જઈએ છે હવે અત્યારે ઓફિસમાં, બધું કન્ફર્મ થઈ ગયું છે. ચાલો આપણે જઈએ છીએ અંદર ઓફિસમાં. તો એમાં જેવું આપણે કબાટ જોઈએ છે મેચિંગ એવો મળી રહેશે.
હા, સેમ ટુ સેમ.
કબાટ ને
હા, તમે સાગનો બેડ કરાવ્યો એની સાથે તમ તારે સેમ ટુ સેમ આપણી પાસે જે પેકેજનો કબાટ છે એ પણ સેમ ટુ સેમ મળી જશે.
બધું પ્લસ કરાવવું હોય તો
આ પ્લસ કરાવવો હોય તો પણ મળી જશે.
પણ મળી રહેશે ને આપણને જેવું જોતું એવું જ મળી રહેશે.
હા, મળી જશે, મળી જશે. હા, જેવું તમે કોઈ બી કલર માંગો એ કલર બનાવી આપીશ તમ તારે.
તો અહીંયા જો ઓફિસમાં બધા બેઠા છે બુકિંગ કરાવવા માટે, તે અમે આવ્યા છીએ. આ લોકો વહેલા હાર આવી ગયા છે અને અમે લોકો આવ્યા થોડા મોડા. કર્યું છે બુકિંગ. તમે કાકા કયું બુકિંગ કરાવ્યું?
76,000 વાળું
76,000 વાળું. શેટી કઈ પાસ કરી તમે?
છેટી આ પાસ કરી.
એ શેટી એ જ પાસ કરી એમને. અને 76,000 વાળું તમે પણ એ જ બુકિંગ કરાવ્યું. તો જો બધાએ બુકિંગ કરાવી નાખ્યું છે. એક અમે કરાવ્યું ને એક આ કાકાએ કરાવ્યું છે બુકિંગ.
તમે કોની રાહ જોઈ રહ્યા છો? તમે પણ ઉતાવળ રાખો, ફટાફટ દિવાળી આવે છે, મેરેજની ખરીદી કરવાની હોય તો સારામાં સારી ગ્રુપ આવ્યું છે માંધાતા ગ્રુપ.
હું એમ કે કરો એમ કે એમ કે કરો હું તમે કરો એમ.
એટલે અમારા સમાજનું છે, બધી દીકરીઓને દેવાનું છે, બધા સમાજની દીકરીઓને એમ કે ઓછા ભાવમાં સારી વસ્તુ તમને મળશે એમ, બધી ઓરિજિનલ.
આપણે અહીંનું એડ્રેસ જાણી લઈએ. ચાલો આપણે તો અમને અહીંનું એડ્રેસ કહેશું.
આ તમા આપણે અહીંનું માંધાતા ફર્નિચર મોલનું એડ્રેસ છે. આપણે કાપોદ્રાથી તાપીના બ્રિજ ઉપરથી આવો તમે એટલે તરત જ ડાબી સાઈડમાં સિલ્વર પેલેસવાળા રસ્તે જવાનું ને આગળથી આમ વીઆઈપી સર્કલથી આવો તો પણ ત્યાંથી અવાશે.
ઉત્તરાયણ.
ઉત્તરાયણ ગામકોર તમે જાઓ એટલે માંધાતા ચોક છે, ત્યાં માંધાતા ફર્નિચરના બોડિયા મારેલા છે બધી જગ્યાએ. એટલે જ્યાંથી ઉત્તરાયણ કોરથી આપણે કાપોદ્રા કોરથી આવો તો તરત પુલ ઉતરતા ટર્ન માર લેવાનું અંદર, ને અમરોલીથી મોટા વરાછાથી આવો તો વીઆઈપી સર્કલથી અંદર લઈ લેવાનું, ઉત્તરાયણ ગામકોર રોડ પર જવાનું. ત્યાં સર્કલ જે પડશે એ માંધાતા ચોક તરીકે ઓળખાય છે ને ત્યાં જ આપણું ફર્નિચરનું છે.
તો જો બધા બેસી ગયા છે. કેમ છે?
એકદમ મજામાં.
મજામાં ને?
પણ માંધાતા ગ્રુપના પ્રમુખ છે અને બહુ સારું કામ કરે છે. કોઈ પણ મદદની જરૂર હોય તો ફટાફટ ભાઈનો કોન્ટેક્ટ કરજો, તમને મદદ કરશે. અમારા કોળી સમાજનો મેન પ્રમુખ છે.